સૌને મારા જય સિયારામ, જય બથેશ્વર ધામ માણેકવાડા, એનડી બાપુના જય સીતારામ. પચીસ પાંચ પચીસના રોજ પૂજ્ય નારાયણદાસ બાપુનો ભંડારો અને રામકથા કર્યા બાદ પૂજ્ય લક્ષ્મણદાસ બાપુની આ એંસી વર્ષ જૂની તીર્થભૂમિમાં બથેશ્વર ધામમાં મહંત તરીકે મારી નિમણૂક થઈ. જીથોડી મંડળે આ નિમણૂક કર્યા પછી ખૂબ મોટો કારભાર મને સોંપ્યો છે. જમીનવાળું અને મોટું આશ્રમ છે. આ આશ્રમમાં હવે ખૂબ જ ખૂબ જ ધાર્મિક કાર્યો થઈ રહ્યા છે. ગઈ દસ દસ પચીસના રોજ પૂજ્ય લક્ષ્મણદાસ બાપુની તિથિનું ભજન, સુંદરકાંડ અને બે ગામ માણેકવાડા પ્રાથમિક શાળા અને શોભાવડલા પ્રાથમિક શાળાના બાળકોનું બપોરે ભોજન થયું. ત્રણથી છ પૂજ્ય રામદાસ બાપુ મોટા મુંજેસરવાળાના સુંદરકાંડનું સુંદર સુંદરકાંડ આયોજન થયું. આના બાદ હવે આગામી જાન્યુઆરી માસમાં પૂજ્ય રામદાસ બાપુની તિથિ આવતી હોય એ તિથિ પણ ઉજવવાની તૈયારીઓ ચાલી રહી છે. પણ આશ્રમમાં એક વખત એક વાઘરી કુટુંબ આવેલ અને જેતપુરના રહીશ હતા, એની દીકરી હતી. એમણે વાત કરી કે બાપુ, અમે બહુ નાના માણસ છીએ, નાના ઝૂંપડામાં રહીએ, અમે પહોંચી ન શકીએ, મારી દીકરીનો સસરા પક્ષ અહીંયા મોટા પીંડા ખાય છે, પણ લગ્નની અમે પહોંચા પહોંચતા નથી. મને વિચાર આવ્યો કે આ દીકરીના કાલે જ લગ્ન કરવા છે. મોટી પિંડાખાઈના વેવાઈને બોલાવ્યા, એમના બ્રાહ્મણ મોટા ભલગામના હતા, એમને બોલાવ્યા અને કીધું કાલે જ લગ્ન કરવા છે. ને બીજે દિવસે અમોએ અમારી તૈયારી મુજબ એ દીકરીના લગ્ન બથેશ્વર ધામમાં કર્યા. ત્યારે મને વિચાર આવ્યો કે આવી ઘણી બધી દીકરીઓ છે કે જેમના સાસરો પક્ષ મોટા હોય પણ માવતર પક્ષે એની એટલી બધી સ્થિતિ સારી ન હોય, તો આવી દીકરીઓના લગ્ન આપણે કરવા. અને બીજે દિવસે લગ્ન કર્યા. ત્યારે વિચાર આવ્યો કે આવી ઘણી દીકરીઓ છે કે જેમના મા બાપ લગ્ન સારી રીતે કરી શકતા ન હોય, તો એવી મા કે બાપ ન હોય એવી દીકરીઓને માટેનું આયોજન અમે જાહેર કર્યું. પણ એ આયોજન અમે એવી જ સમયમાં નક્કી કર્યું કે પૂજ્ય મોરારી બાપુની કથા આગામી માર્ચ મહિનામાં સાતથી પંદર તારીખે છે. તો મને વિચાર આવ્યો કે પૂજ્ય મોરારી બાપુને આ અંગે મળવું અને વાત કરવી કે આવું એક અગિયાર દીકરીના લગ્નનું આયોજન બથેશ્વર ધામ આશ્રમ દ્વારા કરી રહ્યા છીએ કે જે દીકરીઓના સારી રીતે અમે લગ્ન કરી શકીએ. પરંતુ બાપુ મહુવા મુકામે એક એમના ભાઈના દીકરાના તિથિ, એટલે કે અમારે ત્રીજે દિવસે જે તિથિ ઉજવીએ એ તિથિના કાર્યક્રમમાં હતા, એટલે અને બાપુને બધી વાત કરી કે આવું છે. ત્યાર પછી બાપુએ અમને ફરીવાર આવવા સંદેશમાં જણાવ્યું. એટલે હવે અમે સાધુ સંતો ફરીવાર મળવા જવાના છે અને એમને કહેવાના છે કે અગિયાર દીકરીઓના લગ્નમાં આપ આશીર્વાદ આપો કથા દરમિયાન. તો એ કથાના સમયમાં અમે લગ્ન આયોજન કર્યું છે, એટલે આપણે સમય ચારથી આઠમાં લગ્ન કરીશું. અને ફોર્મની વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપમાં જાહેરાત કરી, ફેસબુકમાં. તો અમારે અગિયારને બદલે અત્યારે ઓગણચાલીસ જેટલા ફોર્મ દીકરા દીકરીઓને આવી ગયા છે. તો આ દીકરા દીકરીના લગ્નના આયોજન માટે પૂજ્ય મોરારી બાપુ આશીર્વાદ આપવા આવે એ માટે ઘણા બધા છાપાઓએ પણ નોંધ લીધી. પૂજ્ય બાપુને અમે વિનંતી કરશું કે બાપુ, આ સમય કથા સમય દરમિયાન બપોર પછી ચારથી આઠમાં આવી દીકરીઓને આશીર્વાદ મળી જાય તો એ દીકરીઓના મનને આનંદ થાય કે પૂજ્ય બાપુએ અમને આશીર્વાદ આપ્યા અને આ લગ્ન થયા, તો એ ખૂબ ખૂબ અંતરથી રાજી થશે. આ અંગે અમોએ એવું વિચાર્યું છે કે દીકરીઓના મા બાપ કે દીકરાના મા બાપના કોઈ પણ જાતની ફી લીધા વગર આપણે આ લગ્નનું આયોજન કરવું છે. આ લગ્નના આયોજન માટે અમો અત્યારે આ આશ્રમના ખૂબ જ મોટા સેવકોને મળી રહ્યા છે. આ દીકરીઓને અમારી ઈચ્છા એવી છે કે બધી જ જાતનો કરિયાવર મળી રહે અને આ કરિયાવર સાથે અમે એવી સારી રીતે વસ્તુઓ આપીએ કે દીકરીનું ઘર સરસ રીતે ચાલે. પણ હડમતિયા મુકામે ઈશ્વરદાસ બાપુના ભંડારામાં અમે ગયેલા અને ત્યાં પણ પૂજ્ય દાણીધાર મહંત શ્રી પધારેલા, અગિયાર મહંતો આવેલા હતા. એ દરમિયાન લગ્નની વાતો ખૂબ જ અમારા એનાઉન્સરે કરી. એટલે અમે જમવા ગયા ત્યારે એક હડમતિયાના દાતાશ્રીએ એવું જાહેર કર્યું કે જે દીકરીને મા કે બાપ નહીં હોય, કે જે દીકરાને મા કે બાપ નહીં હોય તો એને અમે અગિયાર હજાર આપશું. તો અમે કીધું કે અગિયાર હજાર દીકરીને જ આપો, જેથી લગ્ન પછી તરત જ એમનું ઘર બે મહિના સુધી કોઈ ચિંતા વગર ચાલી શકે. તો આવા લગ્નના આયોજનમાં ખૂબ જ ફોર્મની સંખ્યા આવી રહી છે. હવે અગિયારને બદલે ઓગણચાલીસ દીકરા દીકરીઓના લગ્નના ફોર્મ આવ્યા છે. એટલે ફરી અમે સાધુ સંતોને મળી રહ્યા છીએ. પૂજ્ય મુક્તાનંદ બાપુને અહીંયા માંડવવા ધાર પાસે એટલે કે માંડાવડ પાસે એક ભંડારામાં મળ્યા હતા. પૂજ્ય મુક્તાનંદ બાપુએ પણ ખૂબ જ આવવાની હા પાડી છે અને ખૂબ સહયોગ આપવાની હા પાડી છે. સત્તાધાર ગયા વિજય બાપુ પાસે ખૂબ રાજી થયા. સત્તાધાર વિજય બાપુએ કીધું કે આ મારો ફોટો અને આપ આ લગ્નની તૈયારી કરો, અમે બધા મદદરૂપ થઈશું. તો આવી દીકરીઓના ફોર્મની નોંધણી ચાલુ છે. દીકરીઓ કે દીકરાના કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી. જે લોકો આવા દીકરા દીકરીઓના લગ્ન સમૂહમાં કરવા માંગતા હોય બથેશ્વર ધામમાં, તો ફોર્મની નોંધણી કરાવે. જય સિયારામ. અને છેલ્લે જે દાતાઓએ આ દીકરીઓ માટે સહયોગ કરવાની ઈચ્છા ધરાવતા હોય તો અમારા પ્રથમ સમૂહ લગ્ન છે. આ સમૂહ લગ્નમાં એ દાતાઓ અગાઉથી જોડાય, જેથી કરીને અમે કંકોત્રી સુરતમાં છપાવવાના છીએ, એ કંકોત્રીમાં એમના નામ સામેલ કરી અને આભારી થઈ શકીએ. તો આવા દાતાશ્રીઓ નાની મોટી દીકરીઓને જે કંઈ વસ્તુ લેવા માંગતા હોય એમને એ અગાઉથી અમને જાણ કરવી. અમારા ફોન નંબર જાહેરાતમાં આપેલા છે. આ ઉપરાંત પૂજ્ય હડમતિયા પૂજ્ય કાળુ બાપુને પણ મળવાના છીએ, જેઓ પણ ખૂબ સહયોગ કરવાની વાતો અમે સાંભળીએ છીએ. તો પૂજ્ય બાપુ પાસે પણ અમે આ લગ્ન પ્રસંગના દાતાઓ તરીકે ઊભા થાય અને ભોજન સમારંભ આયોજન કરે છે તો અમારે ત્યાં પણ કરે. આ બાપ કાળુ બાપુ તો ખૂબ દીકરીઓના લગ્ન સુરતમાં પણ હમણાં કરી રહ્યા છે. તો પૂજ્ય કાળુ બાપુને પણ વિનંતી કે અમે હમણાં મળવા આવશું. અમે ગાડી લઈને પહોંચ્યા લાઠી, પણ ગાડી બગડી એટલે પાછા આવતા રહ્યા. હું અને અમારા એક વઘાસિયા સાહેબ ડુંગળીના મોટા વેપારી છે, એઓ પણ મારી સાથે હતા અને અમારે પરત આવવાનું થયું. હવે પૂજ્ય કાળુ બાપુને પણ મળવાના છીએ. આવા સાધુ સંતો મોટા મોટા બધાને મળશું અને સાધુ સંતોના સેવકો દ્વારા જ આ ઉત્તમ લગ્ન થઈ જાય એવી મારી ખૂબ ઈચ્છા છે. બથેશ્વર ધામમાં પૂજ્ય લક્ષ્મણદાસ બાપુએ ખૂબ સિદ્ધ પુરુષ હતા. એંસી વર્ષ પહેલાં આશ્રમ સ્થાપ્યું ત્યારે ખૂબ સિદ્ધિઓ પ્રાપ્ત કરી અને ખૂબ જ એમણે લોકોને ભજન ભોજન તરફ વાળ્યા. અમે પણ એમના વારસદાર તરીકે મહંત તરીકે નિમણૂક થઈ છે જીથોડી મંડળ તરફથી. તો હું પણ આ આશ્રમના લક્ષ્મણદાસ બાપુનું નામ ઉજ્જવળ અને ઊંચું કરી બતાવું એવી મારી ખૂબ ઈચ્છા છે. માનવ સેવા આ જીવનમાં ખૂબ જરૂરી છે. જો પશુ પક્ષીને પાણી નહીં મળે ઉડીને જઈ શકશે, ઢોરને ખોરાક નહીં મળે તો માથું મારીને ગમે ત્યાં જઈ શકશે, પણ માનવ એવો એક માણસ છે કે જે બસ સ્ટેન્ડમાં બેઠો હોય ને વીસ રૂપિયા ટિકિટના ન હોય તો કોઈની પાસે માગી નહીં શકે, સારા કપડાં પહેર્યા હોય કોઈ દાન નહીં આપે, તો એવા માણસને માગવું ખૂબ જરૂર માગવું ખૂબ શરમ આવતી હોય ત્યારે માનવ સેવા એ ખૂબ ધર્મ હું માનું છું. માનવ સેવા જેટલી થાય, નાના માણસોને, નાનામાં નાના માણસોને જ્ઞાતિ જાતિ વગર એ તમામ માણસોને આપણે ઉપયોગી થઈએ અને એમની દીકરીઓના શુભ લગ્ન સરસ થાય. હવે પછીના બથેશ્વર ધામમાં ખૂબ મોટા મોટા કાર્યક્રમો માનવ સેવાના થશે, તો આ સેવામાં તકનો લાભ લઈ અને જે દાતાઓ છે એ સામેથી જ આગળ આવે અને ખૂબ સરસ રીતે આયોજન કરવામાં મદદરૂપ થાય અને અમારી સેવા સમિતિમાં જોડાઈ જાય. આ દીકરીઓને અને દીકરાઓને ત્રીસ ત્રીસ વ્યક્તિઓ સાથે લગ્નમાં જાન પક્ષમાં અને માંડવા પક્ષમાં આવવાની છૂટ છે અને અમે ખૂબ સરસ રીતે વ્યવસ્થા કરી શકીએ એ માટે દાતાઓ આગળ આવે. જય સિયારામ, એનડી બાપુના જય જય સીતારામ, જય સિયારામ.